ગિરનારી.
જય ગિરનારી.
કેવું લાગ્યું તમને?
અરે પણ હવે ગિરનારી બાપુની તો દયા થઈ ગઈ.
તમારા પાપ ધોવાઈ ગયા.
હવે આમ કર્મ કોઈ દી ધોવાતા જ નહીં, કરેલા કર્મ દેવા જ પડે બદલા.
ના, અહીંયા ફિલ્ટર થઈ જાય.
પાપ થઈ જાય ને, ધોવાઈ જાય.
ગુરુજી મળે તો મીઠા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
પાછળથી હોય ને એટલે આગળનું બધું જોવાય, નીચેનું જોવાય.
ટેકનોલોજી પણ એમ કરી હા, ક્યાંનું ક્યાં સરખી.
મ્યુઝિક બી છે એને.
બરોબર ક્યાંથી આવે?
ચાલો, પાણીનો કેરબોય આવ્યો, વાહ.
જોયું?
પાણીનો કેર ઉપર નકર હેઠેથી ઉપર જવા.
ઉપર લઈ જતા હોય ને.
શું બનાવ્યું?
પાણી સ્ટોર કરે.
એક નહીં, એવા પાછા કેટલાય છે.
પગથિયાની બાજુ વયા જાય ને. પગથિયા આમ ગયા, આમ જઈ આમ જાય, આમાં જાય તો આમાં ઈ ચડે તો ઈ આમાં ચડે તો
આનંદ ગુફા. જો ત્યાંથી આમે જવાનું છે વાં.
હા, એ જો પગથિયા.
જો કાળ ભૈરવ જો ત્યાં છે ને.
કઈ પેલા કાલ
મરવા વાળા પાણા ચડે આમ કાઢવા.
એમ કેતા આ આગલા જન્મમાં એને રાજાનો અવતાર મળે એમ.
ત્યાંથી પડત તમે
એના પાપ ધોવાઈ જાય એવું એવું.
ચડવા જેવું નથી. આ બધું જૂનાગઢ છે નહીં? હા, જો આપણો ટેપ.
હાલો, આપણે ફાઇનલી ગિરનારમાં અંબાજી સુધી ઉપર આવ્યા, કેમ?
કેવું લાગ્યું રોપવે માં?
High class.
High class. કેટલી 15 મિનિટ થઈ હશે કેમ?
15 મિનિટ. 15.
કેમ જેકે સરકાર, મજા આવી રોપવે માં? અહીંયા અંકલ જો ઓલું છેલ્લે રહીએ ને એ दत्तात्रेय, છેલ્લે दत्तात्रेय. હા હા,
હા, જુઓ તો ખરા નજારો.
જે દેખાય છે તે दत्तात्रेय અહીંયાથી. આપણે એક્ઝેક્ટ અત્યારે અંબાજી ટેમ્પલ છીએ, બાજુમાં રોપવે છે ને અંબાજી ટેમ્પલથી નીચે તમે જોઈ શકો છો જે જૈન દેરાસર, અને નીચે જે છે ઝૂમ કરીને બતાવું છું એ ભવનાથ તળેટી, અને જે રોપવે છે એની કેબિન તમે જોઈ શકો છો. અને દૂર દૂર જે છે એ જુનાગઢ સિટી છે. અને ગિરનાર પરથી આ નજારો છે ગિરનાર પર્વતનો. સામે પહાડ પર જે તમે વ્હાઈટ કલરમાં જોઈ શકો છો એ દાતારની જગ્યા છે. ચાલો દોસ્તો, તો આપણે હવે માતાજીના દર્શન કરવા ટેમ્પલમાં પ્રવેશ કરીશું. જય માતાજી. આપણે હવે અંબે માના દર્શન કરવા માટે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છીએ, જે રોપવેથી ફક્ત 37 સ્ટેપ ઉપર ચડવાનું રહેશે. જય અંબે મા. અંબાજી માના ટેમ્પલમાં અંદર ફોટોગ્રાફી અને શૂટિંગની મનાઈ છે, તો મંદિરની બહાર તમે ફોટો વગેરે લઈ શકો છો. અંબાજી માના ટેમ્પલથી તમે ગુરુ દત્તનું શિખર જોઈ શકો છો. ચલો, જય ગિરનારી.
ટીટુ, કેમ છે? આજ હું તો બેઠો.
બાપુ આશીર્વાદ તો આપો. જય ગિરનારી. કાલ ભૈરવનું મંદિર છે આપણે અંબાજી પછી. હા, આપણે અંબાજીનું મંદિર.
ચલો આગે.
આમાંથી નીકળવું છે તમારે? મયુર ટ્રાય કરવી? હે, એક ગોરખનાથ દાદાનું મંદિર છે, દર્શન કરી લ્યો.
હો જતપોડ.
તમે પાપ નથી કર્યા, નીકળી ગયા હો. પાપ કર્યું એ માણસ હલવાઈ જાય એમાં. તમે પવિત્ર થઈ ગયા પ્રભુ. જય ગિરનારી બોલતા રહ્યો.
આરામ આરામ.
ઉભી રે, ઉભી રે બાપા, તું ગૌ મુખમાં હાલીને તને તારો.
આપણે આ ગુફાનું શું મહત્વ છે?
આ ગુફાનું મહત્વ એવું છે કે જે તે સમયમાં યમ ભગવાન જે છે, યમરાજ, એમની આ તપ કરવાની જગ્યા છે
યમરાજ,
ગૌમુખના.
અને આ યમ ગુફા તરીકે ઓળખાય છે. યમ ગુફા જેની અંદરથી બધા બહાર આવે છે અને માનવામાં એવું આવે છે કે માનતા હતા માણસો પૂર્વજો આપણા કે યમ ગુફામાંથી જ્યારે તમે બહાર આવો છો તો તમારા પાપ ગળાઈ જાય છે, ફિલ્ટર થઈ જાય છે, એવું માનવામાં આવે છે. એટલે ઊંધું નથી જવાનું, ઓલી બાજુથી જ આવવાનું છે.
અને તમે જે કહો છો એ સતયુગની વાત છે, બાકી હવે તો
કલિકાલ છે.
કળિયુગ છે, તો કળિયુગનું આપણે કાંઈ કહી શકતા નથી.
નથી.
ચાલો, જય ગિરનારી.
આ
જય ગિરનારી માસી.
એ મંદિરે જવાનો રસ્તો છે.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
માટે કે અમે તો ફરવા ગયા હતા એવું. ખસો બેટા, સાઈડમાં રહો.
હું હો
એ નહીં પકડવાનું જો બાબાને ગતારિયા.
જરીક જરીક જે ઓલું પાણ અમુક નાના હોય ને, આ મોટા પથ્થર થોડા પડે, એટલે તો ચડવો પડે છે.
જ્યારે ચડો બધાની સાથે ફૂલી જાય. બહુ ડિફિકલ્ટ ટ્રેક છે. બાકી મારે એ કશું બયાન નથી કરી શકતા. મહાદેવ મહાદેવ,
જેટલું ઉતરાય
ऐसा મહાદેવ ઉપર છે.
ગુરુ दत्तात्रेय છે ઉપર.
અને આ અહીંયાથી
ત્યારે પોતાને કોકને રોવડાય છે.
ગિરનારની અંદર આ પ્રમાણે હજારો પથ્થર લટકતા છે. આ કુદરતનું એટલું સત્ય છે અને વિડીયોમાં તો તમને એટલો ખ્યાલ નહીં આવે, બટ જ્યારે તમે ગિરનાર આવો ત્યારે તમે આ દ્રશ્ય લાઈવ જોઈ શકો. આ ફાઇનલી આપણે જય ગિરનારી, જય ગિરનારી. ફાઇનલી આપણે ગુરુદત્તના શિખર સુધી પહોંચવાની નજીક પહોંચી ગયા છીએ. જય ગિરનારી.
તમને ઝૂમ કરીને બતાવું છું. રોપવેમાં તમે અંબાજીના ટેમ્પલ સુધી ડાયરેક્ટ રોપવે દ્વારા આવી શકો છો અને 30 પગથિયા ચડો એટલે અંબાજીમાંનું મંદિર આવી જાય છે. 5500 સીડી ચડો ત્યારે અંબાજીનું મંદિર આવે, પણ રોપવેમાં ડાયરેક્ટ આવી જાય. અને ત્યાર પછીનો ડુંગર છે ગુરુ દત્તાત્રેયનો. ત્યાં તમારે પહોંચવા માટે જે આ ટોચ છે એને પાછળની સાઈડથી રાઉન્ડ મારીને પછી સીડી છે. આગળની સાઈડથી પોસિબલ નથી કે ઉપર સ્ટેરકેસ જઈ શકે. અને અહીંયા પણ તમે લોકો જોઈ શકો છો કે પોસિબલ નથી સીડી બનાવી, એના માટે દિવાલ ચણીને બંને સાઈડથી તમે જોઈ શકો છો, પછી પગથિયા બનાવવામાં આવેલ છે. અને એ સીડી ચડીને આપણે ગુરુદત્તના શિખરે જઈશું અને ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરીશું. ચલો, જય ગિરનારી. જય ગિરનારી. આ ગુરુ શિખર છે. ત્યાર પછી આપણે પગથિયા નીચે ચડવાના આવે, જે સીડી તમે જોઈ શકો છો. ત્યાર પછી ગુરુ દત્તાત્રેયનું શિખર છે. ઝૂમ કરીને તમને બતાવી રહ્યો છું. ગિરનારનું સૌથી ઊંચું શિખર છે. અને અહીંયા દરવાજેથી 200 પગથિયા નીચે ઉતરીને ગુરુ દત્તાત્રેયનું અન્ન ક્ષેત્ર છે, જ્યાં 24 કલાક પ્રસાદી મળે છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ચલો, જય ગિરનારી.
તમે 6 જણા
3:16 થઈ.
હાલ હા બોલ.
હવે આપણે નીચે કેટલા સમયમાં પહોંચીએ છીએ અંબાજીથી?
હમણાં બતાવું છું. ના પાડું કે ભાઈ અડ્યો ગાઈડમાં, અડ્યો ગાઈડમાં, ત્યાં જ નથી દેખાય.
7 જણાનો લોડ લઈ લીધો કેમ?
8ની કેપેસિટી.
8ની કેપેસિટી છે.
અમે આવ્યા ત્યારે 6 જણા હતા.
હા, હું તો અકેલો આવી ગયો છે નથી, અને બીજા
8 જણા, હજી એક ઓછો.
હેલો
અહીંયા બંધ પડી ગઈ.
કેવું લાગ્યું રોપવેમાં?
અરે સરસ.
હેલો
મજા આવી કાકા?
અરે જોરદાર, ફર્સ્ટ ક્લાસ.
હેલો, હા, અવાજ નહીં આવતો કલ્પેશ કુમાર.
સરકાર?
મજા આવી,
મજા આવે.
હો,
મજા આવી.
મજા અવાજ નથી કરતો, ઊંચાઈ પર છે.
બોલો. હા, તો વાંધો નહીં, હાલ દો ને.
કેમેરેથી આપણે નીચે દેખાય છે એ
હા, તો અહીંયા ના મૂકો. હા, આ ખુલશે ના.
આપણે
હેલો.
હા,
જૈન દેરાસર ટેમ્પલ છે.
હેલો,
બેક સાઈડ મશીન હાઉસ છે રોપવે માટે ને
સીડે ઉતરશે.
નીકળી ગયો એ, હું સીડીએ ઉઠે છે, નીકળી ગયો.
અંબાજી ટેમ્પલ. હા હા, એ ના ના વાંધો નહીં, કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં.
એ કઈ વાંધો નહીં, ઊભા રહી તો.
હાલતો નહીં. હા,
ના ના, એ તો કાંઈ વાંધો, આપણે બેલેન્સ રાખીએ જ છીએ.
હાલો હાલો હાલો, વી જા, આ સાઈડ વી આવો.
બોલો.
જે બ્લેક પથ્થર દેખાય છે તે કાર ભૈરવ છે.
હાલ દો, કહું વાંધો નહીં.
બેજો ભાઈ,
હા હા,
હેલો, આ મોટો આ રહી છે બેન.
બેજાની શૂટિંગ કરો.
હા, ગુજરાતમાં સૌથી મોટું છે પાવાગઢ કરતાં પણ.
પાવાગઢના કેટલા મિનિટ લાગશે?
પાવાગઢ હું 2 વાર ગયેલો, પણ પાવાગઢ બી ઘણું હાઈટ ઉપર છે એમ.
એના સે બી ઊંચી છે, આના સે બી ઊંચી છે.
ના ના ના,
ના,
હા, આપણે
6 મિનિટના સફર છે.
3:16 આપણે બેઠેલા, અત્યારે 3:19 થઈ, 2 મિનિટ થઈ છે.
6 મિનિટના જ આવશે નીચે ઉપર.
બસ બાજુ.
આ બધા બાદ છે. આ પેલા ભૈરવ જપ છે ને, ત્યારથી એવું બધા કહે કે પેલા નીચે આવતા તો એ ખાઈ જતા એવું કહેતા શરૂઆતમાં. હવે તો આ બધા લુપ્ત થવા માંડ્યા છે. જો એનું રેસિડેન્શિયલ એરિયો છે.
હા, કેટલું સિસ્ટમ બનાવી દીધી હે. આખો દાડો થાય એના 10 મિનિટમાં નીચે.
હા,
હાય હાય સરકાર,
જય ગિરનારી.
હેલો, જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
જય હિન્દ.
આપણે આવી ગયા.
હા, એક્ઝિટ.